નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે જમીનમાં જો કોઈ ગેરરીતિ થઈ હોય અને એની ફરિયાદ એન્ટી કરપ્શન બ્યુરોમાં એટલે કે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની અંદર કરવાની હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને શું કરવું જોઈએ એના વિષયમાં આજના વિડીયોમાં માહિતી આપી લોકોને માહિતગાર કરીશું. તો વિડીયોમાં આગળ વધીશું. તો જે મિત્રો આજ વિડીયો પર નવા હોય તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયોમાં તમામ માહિતીની ખબર આપને પડી શકે. ધારો કે હાલના સમયની અંદર રેવન્યુ ઓફિસર એટલે કે મહેસૂલી અધિકારી દ્વારા ઘણી બધી ગેરરીતિઓ આચરવામાં આવતી હોય છે અને એવા ઘણા કિસ્સા પ્રકાશની અંદર આવી ચૂક્યા છે. દરરોજ આપ ન્યૂઝપેપર છાપું ખોલો એટલે એવા કિસ્સા તમને રોજ એક બે વાંચવા મળી રહ્યા હોય છે. ઘણીવાર ગામડાનો માણસ હોય, નાના સિટીનો માણસ હોય તો એ એવી પરિસ્થિતિને ટેકલ નથી કરી શકતો, તો એની અંદર ખૂબ જ મોટી લિટિગેશનની પ્રોસેસમાં ઉતરવું પડે છે અને ઘણો સમય વીતી જાય છે અને સમય વીતે પણ છેલ્લે ન્યાય નથી મળતો અને પરિસ્થિતિ એ સમય વીતે અને ખર્ચો થયા પછીની પણ એની એ જ રહે છે. હવે આપણે એક બાબતનો વિચાર કરીએ કે ધારો કે કોઈ જમીન છે, એની અંદર કોઈ પણ મહેસૂલી અધિકારી દ્વારા કોઈ ખોટો હુકમ કરીને કોઈ બીજાના નામે કરી દેવામાં આવેલી છે, અથવા તો એ જમીનની અંદર ફ્રોડ અને ફેબ્રિકેટેડ પુરાવા ઊભા કરી એને કાયદેસર માન્ય રાખીને હુકમ કરવામાં આવેલો છે, આવી પરિસ્થિતિ હોય, અથવા તો ઘણી વખત એ જમીનની અંદર જે ઈસમોને કોઈ લેવા દેવા નથી હોતી અને એવા ઈસમો દ્વારા એક મહેસૂલી કેસો ચલાવી અને જે દાદ માગવાનો પ્રયત્ન કરવામાં આવે છે, આવી પરિસ્થિતિઓ ઘણી બધી વખત જોવા મળતી હોય છે. તો સિમ્પલી ભાષામાં કહીએ કે હવે આપણે એના માટે જો કદાચ મહેસૂલી લિટિગેશનના કેસો બધા લડવા જઈશું તો ઘણો બધો સમય નીકળી જશે, પણ જે અધિકારીએ કરેલી ભૂલ છે એ ભૂલ ના કહી શકાય, કારણ કે અધિકારીએ જે બી પ્રોસિડિંગ કરવાની છે એ જમીનનો તમામ રેકર્ડ જોઈને કરવાની હોય છે. એટલે એ દરેક કિસ્સાની અંદર અધિકારીની ભૂલ હોય છે એવું શક્ય બનતું નથી, પણ ઘણીવાર એ જે ખોટો અને ગેરકાયદેસરનો લાભ કોઈ ત્રીજાને મેળવવા માટે જે હુકમ કરવામાં આવે છે એની અંદર એમનો મોટિવ કંઈક એના બદલામાં મેળવવાનો હોય છે, તો એ ફરિયાદ ચોક્કસપણે એન્ટી કરપ્શન બ્યુરોની અંદર જવી જોઈએ. જે સંશોધન છે એ સંશોધનમાં બહાર આવેલી એક બાબત છે. બીજી તરફ વાત કરીએ તો જમીનની અંદર કોઈ ગેરરીતિ થઈ હોય ને એની ફરિયાદમાં તો એક સીટની રચના કરવામાં આવી છે, જે કલેક્ટરની અધ્યક્ષતા હેઠળ કામ કરતી હોય છે. હવે સીટની અંદર તમે આજે ફરિયાદ દાખલ કરો છો, 2 વર્ષની અંદર એની પ્રોસેસ પણ પૂરી નથી થતી અને એના નિર્ણય ઉપર પણ એ પહોંચતી નથી. એ કમિટી લે સીટની જે કમિટી છે એ નિર્ણય ઉપર પણ નથી પહોંચી શકતી. એના માટે કોઈ બી જગ્યાએ સીટમાં તમે તપાસ કરવા જાઓ છો તો તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, અને જ્યારે અનુક્રમ પ્રમાણે આપણો જે નંબર આવશે એ પ્રમાણે ફરિયાદો ચાલતી હોય છે એવો જવાબ આપવામાં આવે છે ત્યાંના અધિકારીઓ દ્વારા, તો ત્યાં પણ સમય વેડફાય છે અને પરિણામ મળતું નથી. તો શું કરવા આપણે એવું જ વિચારી લઈએ કે આપણે ખૂબ જ જલ્દીથી એ માટેનો ન્યાય મેળવવો છે અને જે ગેરરીતિ થઈ છે એને ખરેખર આ ખુલ્લી પાડવી છે. આપણે જ્યારે ખુલ્લી પાડવાનો પ્રયાસ કરીશું ત્યારે ઘણી બધી પરિસ્થિતિઓ સુદૃઢ બનતી જશે એવા કિસ્સા ઘણા પ્રકાશમાં આવ્યા છે અને આપ આસાનીથી આપનો સમય વેડફ્યા વગર એ કામગીરીમાંથી, એ વૃત્તિમાંથી આપણે બહાર નીકળી શકીશું કે આપણે જે ફસાયેલા છીએ એની અંદર. એકચ્યુઅલી એની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવાની હોય છે, પણ એ મુખ્ય ફરિયાદ છે એ આપણે લખીશું એન્ટી કરપ્શન બ્યુરોના head of the department. Generally દરેક જિલ્લા વાઇઝ એન્ટી કરપ્શન બ્યુરોની રચના કરવામાં આવેલી છે, પણ આપણે ફરિયાદ લખીશું એન્ટી કરપ્શન બ્યુરોનું જે હેડ ઓફ the department છે એને લખીશું અને એ જ ફરિયાદની નકલો જે તે જિલ્લા કલેક્ટરને મોકલીશું, મહેસૂલ વિભાગને મોકલીશું, મુખ્યમંત્રીશ્રીને મોકલીશું, લાગતું વળગતું પોલીસ સ્ટેશન હોય એને મોકલીશું, ત્યારબાદ તકેદારી આયોગને મોકલીશું અને સામાન્ય વહીવટી વિભાગને પણ મોકલીશું. તો આ બધી ફરિયાદો આટલી જગ્યાએ મોકલવાથી દરેક ડિપાર્ટમેન્ટ આ જે ગેરરીતિ થઈ છે જાણીતા બનશે, એની ઉપર કઈ રીતે કાર્યવાહી કરવી એ બાબતની એ લોકો રીતસરના એકબીજાને લેટરો લખી રિપોર્ટ મંગાવશે. આ ફરિયાદ કરવાથી આપણું કામ થઈ જશે એવું શક્ય નથી. એટલે આ ફરિયાદ એન્ટી કરપ્શન બ્યુરોમાં દાખલ કર્યા પછી આની આ જ ફરિયાદ અંગે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી એફઆઈઆર રજીસ્ટ્રેશન કરવાનું ડાયરેક્શન મેળવી લેવું, જેથી કરીને જો નામદાર ગુજરાત હાઈકોર્ટનો તમારી પાસે ફરિયાદ દાખલ કરવાની માગણી કરતી જે પિટિશનનો ઓર્ડર હશે તો એના આધારે કોઈ પણ પોલીસ અધિકારી કે એને તપાસ કરતા કોઈ પણ વિભાગના અધિકારી એ તમારી પાસે કોઈ પણ જાતની હકીકતો છુપાવશે નહીં અને કાર્યવાહી સાચી અને કાયદેસર કરશે, એટલો તમે ભરોસો મેળવી શકો છો. અને જો ખરેખર એટલું તો એ 100% એની અંદર જે ખોટું થયેલું છે બહાર આવવાનું છે અને જેણે ખોટું કર્યું છે એના ઉપર કાયદેસરના પગલાં ભરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરી આપણે જે પરિસ્થિતિમાં ફસાયેલા છીએ એમાંથી કદાચ ખૂબ જ ઓછા સમયની અંદર જલ્દીથી બહાર. વિડીયોમાં એ વિરામ આપીએ છીએ. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.